तो अभी गाइस मैं बाहर आया हूँ, पर result लोड इतना ले रहा है कि खुलता ही नहीं है। आप देखो, अभी 9 बजे दिखा रहा है।
મેં સાંભળ્યું છે ચોડવડિયા સારામાં સારા બ્લોગ બનાવે છે, એટલે એવું મેં સાંભળ્યું છે.
કહેવાય ને કે આપણી અંદર ખરાબ અને સારી બંને બાબતો છે. માછલી છે ને એ ક્યારેય જંગલનો રાજા ન બની શકે, પણ સિંહ છે ને એ પાણીમાં ન રહી શકે. तो नमस्कार, जय श्री कृष्ण, राधे राधे, गुड मॉर्निंग। अभी बजने में हुए 8 बज चुके हैं। तो आज का दिन कुछ धमाकेदार होने वाला है। आज पूरा vlog and तक देखिएगा। अभी मैं जा रहा हूँ मंदिर पे और दूध लेने जा रहा हूँ। दूध लेके आके दिखाता हूँ। 9 बजे हमारा result है। तो अभी गाइस मैं बाहर आया हूँ, पर result लोड इतना ले रहा है कि खुलता ही नहीं है। आप देखो, अभी 9 बजे दिखा रहा है। अभी देखते हैं कितने बजे आता है। लगभग तो 9 ही बजे आएगा, फिर देखते हैं कितने बजे आता है। I am so excited for this moment bro, but अभी क्या है वो ऐसा है ना, क्या होगा क्या नहीं होगा, ऐसा चलता है। बट आपको पूरा दिखाएंगे हम, पूरा मचाएंगे और पूरा दिखाएंगे, तो आप कंटिन्यू रहेगा, बराबर है, मचाने का है पूरा। सो या अभी ऐसा बोबड़ा गया है भाया। ओके चलो, अभी भी ऐसा देखो लोड ही ले रहा है। 9 बजे ही आ रहा है, तो 9 बजे ही खोलेंगे फिर से। ओके तो मिलते हैं vlog में, बने रहिए हमारे vlog में। चलो भाई, कैसा है? Are you excited for?
Yes, I'm also excited for your result.
या कैसा लगता है,
अभी आप पास तो हो जाएंगे ऐसा लगता है, लेकिन आगे कुछ कह नहीं सकते।
क्या आएगा?
अभी result आने के बाद पता चलेगा।
अच्छा है, तो इसलिए पूरा एंड तक देखिएगा, है ना, तो आपको पता चल जाएगा कि
एंड तक देखे ना आप, हाँ, सब कुछ आपको पता चल जाएगा।
बहुत बढ़िया। तो चलो अभी मम्मी के साथ प्रैंक करते हैं, क्या आता है वो अभी देखते हैं क्या रिएक्शन होता है। चलो मम्मी, आ गया है result. वाह, क्या बोलना चाहोगे?
જાવા દે ને.
કાંઈ નહીં તો જોઈ લે, ટીવીમાં જો મૂક્યું જોઈ લે તો.
ખોટાડી નખામાં.
હા છીન જોઈ, હા પણ આને તો જોઈ લે ને. હા પણ આઈને જોઈ લે ને, જો આવી રહ્યું.
<laughs> चलो अभी आज के दिन का एक तो प्रैंक हो गया है। अभी देखते हैं, ऐसे धक धक हो ले रहा है बाबा, धक धक क्या आता है ये देखते हैं यार। तो अभी बजने में तो हुए हैं 8:57, 3 मिनट की वार है और अभी हमने टीवी पे चढ़ा दिया है। I hope all guys are absolutely fine, happy, healthy and enjoying wherever brothers and sisters. देखते हैं। Finally 2 minutes ago. અત્યારે વાગવામાં થયા છે મિત્રો 5:15. મને ખ્યાલ છે કે આ હિન્દી વ્લોગ છે, પરંતુ રિઝલ્ટનું અને આ હું બે વ્લોગ મિક્સ કરી નાખીશ. અત્યારે જાઉં છું ટ્યુશને, ક્લાસીસમાં. હવે સ્પીચ તો તૈયાર કરી છે, જોઈએ હવે ટાઈમ હશે તો આપણે બોલશું, બરાબર? તો હવે ડાયરેક્ટ મળીએ આપણે ક્લાસીસમાં, ત્યાં સુધી બી કન્ટિન્યુ રહેજો. કે તમારે ક્યાં જવું, શું લેવું છે આગળ, તો એની માટે રાજુ સર આપણે કહી શકીએ કે શ્રેષ્ઠ શિક્ષણ માટે તો ટેલેન્ટ છે. કે તમે જો ટેલેન્ટમાં અભ્યાસ નથી કરી રહ્યા તો તમે કંઈક ગુમાવી રહ્યા છો.
એટલે કંઈક કંઈક ગુમાવી રહ્યા છો એ તમને ક્યારે ખબર પડે હું તમને કહું કે જે આના મિત્રો જે બીજે ગયા હતા ને એ 5 જણાને ખાલી, એટલે 5 જણાને છે ને એને અમારે એ તો ખાસ મારા મિત્રોનો છોકરો હતો, છતાં બી મેં એને કહ્યું કે એને હવે એ બધાને ખાલી તમે મળો ને અને ખાલી પૂછો ને તો એ લોકો એવું કહેશે કે ભલે એ લોકો બીજે ક્યાંક ભણીને આવ્યા, પણ એ લોકો તો એમ જ કહેશે કે અમે લોકોએ ટેલેન્ટ જોડે એ બહુ મોટી મૂર્ખામી કરી.
સંકલ્પ નામ હતું ને.
અને આ કોમર્સનો વિદ્યાર્થી કહે છે. અને હવે અમારે ઓલો શબ્દ કાઢી નાખો, જો તમે ટેલેન્ટમાં અભ્યાસ કરતા નથી તો કંઈક ગુમાવી રહ્યા છો, કારણ કે કંઈક શબ્દ છે એની જગ્યા ઉપર અમારે લખવું છે બધું ગુમાવી રહ્યા છો. નવું પ્રિન્ટિંગ થઈ ગયું છે, જોતા રહેજો.
કે આપણે બધા સ્કિલેબલ જ છીએ, પણ આપણને ખબર નથી કે આપણે અંદરથી શું બહાર લાવવું. બધા એટલે જ નામ ટેલેન્ટ રાખેલું કે એમ કહેવાય ને કે આપણી અંદર ખરાબ અને સારી બંને બાબતો છે. માછલી છે ને એ ક્યારેય જંગલનો રાજા ન બની શકે, પણ સિંહ છે ને એ પાણીમાં ન રહી શકે. એટલે આવું હોય છે. આપણે 11-12 ખૂબ સારી રીતે કરશું અને સારું પરિણામ મેળવીશું. અત્યારે આપણે ભવ્યથી ભવ્ય પરિણામ લીધું જ છે. 11-12માં હજી સારી મહેનત કરશું તો હજી સારું પરિણામ આવશે. અને આ બધો જે અમે અત્યારે ઊભા છીએ એ બધું રાજુ સર ને બધા સરોને જ આભારી છે, બધો શ્રેય એમને જ જાય છે. એટલે હજી તમે મહેનત કરશો, તમે 11-12માં આવો ને તો શરૂઆતથી જ મહેનત કરશો એવું મને લાગે છે. તો તમે જો શરૂઆતથી કરશો તો સારું પરિણામ આવશે.
કોમર્સ સ્ટાફ વિશે કહેવું.
અચ્છા, કોમર્સમાં સ્ટેટ એકાઉન્ટ જેવા અઘરા વિષય હોય તેને સરળ તમારે શીખવા હોય તો તમારે ટેલેન્ટ. જો શૈલેષ સરનો ફરીથી તમારે ભેટો કરવો હોય તો તમે કોમર્સ લેજો, એવું નહીં પણ તમારે 12 કોમર્સમાં શૈલેષ સર ફરીથી આવશે અને તમે ફરીથી એની સાથે મુલાકાત કરી શકશો. અને કોમર્સમાં ઘણી બધી ફિલ્ડ છે, લાઈન છે, તો તમે સારું વિચારીને પછી લઈ શકો.
જુઓ, એક વસ્તુ ખાસ તો આ બધાને જે લાવવા પાછળનું રીઝન છે કે ભાઈ તમે લોકો જોઈ શકો છો એના પોતાના એક્સપિરિયન્સ. એક ખોટો નિર્ણય ક્યાંથી ક્યાં સુધી જાય છે એ અમે તમને અત્યારે કહીએ ને, બરાબર છે, એટલે કદાચ મનમાં એવું પણ થાય કે ભાઈ આ લોકો ટેલેન્ટમાં છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારા વખતે 4 બેચ હતી ને 10માની, આ વર્ષે કેટલી છે? 5. સંખ્યાનો કોઈ પ્રોબ્લેમ નથી. હજી હું છે ને 25 તારીખ સુધી અહીંયા છું, હજી 15 દિવસ સુધી હું અહીંયા હાજર છું, 2 અઠવાડિયા. તમે આ 2 અઠવાડિયા દરમિયાન આપણે મળીશું, વિથ પેરેન્ટ્સ મળીશું, તમને બોલાવે એટલે.
મેં સાંભળ્યું છે ચોડવડિયા સારામાં સારા બ્લોગ બનાવે છે, એટલે એવું મેં સાંભળ્યું છે. એટલે પછી મને બનાવતા શીખવાડ દે, એટલે હું પછી આવા બ્લોગ બનાવી દઉં અને પછી વર્લ્ડ ફેમસ થઈ જાઉં. આમ તો ડાયરા કાલે હે, હા, એટલે એ જ કરું છું. બરાબર. અને કેટલાક કેટલાક લોકોના માર્ક્સ બધાને પૂછીએ ને તેમાં કેટલાક ખુશ હોય અને કેટલાક આમ નાખુશ હોય. ખુશ એટલા માટે હોય કે બાજુવાળાના માર્ક્સ જુએ અને પછી એને વિચાર આવે કે આ આના કરતા તો 10% વધારે છે. કેટલાક નાખુશ એટલા માટે હોય એ બીજાના સુખે દુખી હોય કે આણે મારામાં જ જોઈને લખ્યું ને તોય મારા કરતા વધારે માર્ક્સ આયા. અને કેટલાક એટલા બધા ખુશ હોય કે આટલો તો મેં ધારે જ નહોતા. કેટલાક આજે ઘેર ચિંતન કરવાની જરૂર છે કે આમાં મારા કેટલા, મારા પર્સન્ટેજ કેટલા, એવું વિચારી લો ને તોય બહુ વાંધો આવે નહીં. પણ જે આયા એ એવું જ વિચારવાનું કે મને ઉત્તમ મળ્યા છે. હું વાત એ કે આ માર્કશીટ માંડ એકાદ મહિનો સુધી લોકોને યાદ રહેશે. ઘણા લોકો શરમાય કે આવું મારા ઓછા આયા, આજુબાજુવાળાના આમ એ થશે. કેટલાક તો બહુ વધારે આવ્યા હોય ને એટલે સોસાયટીમાં ચારે બાજુ જોતા જાય, રખીને મને કોઈક પૂછે કેટલા ટકા આયા, ચાર વાર ને ગલીમાંથી આટા માર્યો અને હરામ બરોબર ઘરની બાયું બહાર નીકળે કે બકા કેટલા ટકા આયા. એટલે એનું હવે બહુ પર્સન્ટેજનું બહુ મહત્વ નથી.
ના.
અચ્છા, તો પછી આ કાઢી નાખો.
અચ્છા, એની તમે બોલો પછી તમે રાજુ સરે કીધું સ્પીચ આપવાની.
ના ના, મને નહીં.